વલસાડના છીપવાડમાં અને મોગરાવાડી અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ. છીપવાડ અંડરપાસ બંધ થતાં ચાલીસ ગામોના વાહન ચાલકોને પંદરથી વીસ કિલોમીટરનો ચકરાવો પડ્યો. છીપવાડના હનુમાન મંદિર, દાણા બજાર, બંદર રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ વાહન ચાલકોને હાલાકી. વલસાડ શહેરમાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ વલસાડ શહેરના મુખ્ય બંને અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. વલસાડ શહેર અને ચાલીસ ગામોને છીપવાડ અંડરપાસ અને શહેર તેમજ મોગરાવાડી વિસ્તારને જોડતો મોગરાવાડી અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. દરેક વખતે આ અંડરપાસમાં પાણી ભરાઈ જતા હોય છે, જેને લઈ વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. માત્ર થોડા જ વરસાદમાં આ બંને અંડરપાસ બંધ થઈ જતા હોય છે, જેને લઈ વાહન ચાલકોએ પંદરથી વીસ કિલોમીટરનો ચકરાવો કાપવો પડતો હોય છે. ત્યારે બીજી તરફ વલસાડ શહેરમાં વિવિધ રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એમજી રોડ, છીપવાડ હનુમાન મંદિર, દાણા બજાર, બંદર રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. નગરપાલિકા દ્વારા યોગ્ય પ્રી મોન્સૂન કામગીરી ન કરવામાં આવતા વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. થોડા જ વરસાદમાં શહેરના તમામ રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.